અંકલેશ્વરમાં અંધશ્રદ્ધા અને છેતરપિંડીનો ભયંકર ચહેરો સામે આવ્યો છે. પતિને પાછો મેળવવા માટે મદદ માંગવા ગયેલી હિન્દુ મહિલાને મદ્રેસાના મૌલવીએ ધર્માંતરણની ધમકી આપીને દુષ્કર્મનો ભોગ બનાવ્યાની ગંભીર ઘટના પ્રકાશમાં આવી છે. પાનોલી પોલીસે મહિલાની ફરિયાદના આધારે આરોપી મૌલવીની ધરપકડ કરી છે અને તબીબી તપાસ સહિત આગળની કાર્યવાહી હાથ ધરી છે. મહિલા મુજબ મૌલવી અગાઉથી સંપર્કમાં હતો અને લગ્નના લાલચથી વિશ્વાસમાં લઈ અનેક વખત વાતચીત કરતો હતો. 9 નવેમ્બરે મદ્રેસામાં બોલાવી પીણું આપ્યા બાદ તેની મરજી વિરુદ્ધ બે વખત દુષ્કર્મ કરાયું અને બાદમાં ધર્મ પરિવર્તનની ધમકી પણ આપવામાં આવી હતી. ઘટનાએ સ્થાનિક સ્તરે ચકચાર ફેલાવી છે.
પાનોલી પોલીસ સ્ટેશન ખાતે એક ભોગ બનનાર મહિલા આવે છે અને તેના જણાવ્યા અનુસાર કરમાલી ગામે મદ્રેસામાં મૌલવી તરીકે ફરજ બજાવતા અજવદ અહેમદ બેમાતનાઓ તેમને વારંવાર કોલ કરી તેમને પોતાની વાતોમાં ફોસલાવી અને ત્યારબાદ આ તારીખે સાંજના સમયે તેમને એક સ્મેલવાળું પાણી પીવડાવી તેમની સાથે બળજબરીપૂર્વક તેમને શારીરિક સંબંધ બાંધેલા હતા અને ત્યારબાદ મહિલાને અવારનવાર કોલ કરી અને તેને મુસ્લિમ ધર્મ અંગીકાર કરવા માટે અને જો આ કામ ના કરે તો પછી તેને બદનામ કરી દેવા માટેની વારંવાર ધમકી આપતા હોય. અમે લોકોએ ફરિયાદ નોંધેલી હતી. ફરિયાદ નોંધ્યા બાદ અમને ધ્યાનમાં આવ્યું છે કે જે મૌલવી અજમદ અહેમદ બેમાત છે તે કેનેડાના સિટીઝન છે અને અહીંયા ઇન્ડિયાની વારંવાર મુલાકાત રહી છે અને આ દરમિયાન તે મહિલાઓની સાથે એણે આવું કૃત્ય કરેલું છે. આ વસ્તુની જાણ થતાં જ અમારા દ્વારા એફઆઈઆર નોંધવામાં આવે છે. એફઆઈઆર નોંધી અને આરોપીને જેલ હવાલે કરી અને તેના 10 દિવસના રિમાન્ડ લેવામાં આવે છે. હાલમાં અમારી તપાસ ટીમ જે છે એ ખૂબ જ ઊંડાણપૂર્વક આ વસ્તુની જાંચ કરી રહી છે કે તેણે આ સિવાય એણે કઈ કઈ જગ્યાએ ભારતની બહાર પ્રવાસ કરેલો છે અને કેવી રીતે એને આ બધા કૃત્ય કરતા હતા. Thank you.
Sir, આ સિવાય કોઈ વ્યક્તિને અગાઉ એને કઈ ભોગ બન્યા હોય કે એવા કોઈ મામલા સામે આવ્યા છે?
અમે લોકો તપાસ કરી રહ્યા છે. કેટલીક WhatsApp ચેટિંગ અને બીજા ડેટાના આધારે અમે લોકો એ જોવાનો બી પ્રયત્ન કરી રહ્યા છે કે આવી કોઈ ઘટના બનેલી છે કે નહીં.